નજર કરીએ નર્મદાના ગરુડેશ્વર ટ્રાઇબલ મ્યુઝિયમ કાંડમાં આદિવાસી સમાજના બે યુવકોના મરણને લઈ આગામી તેર ઓગસ્ટના રોજ સમગ્ર આદિવાસી સમાજ દ્વારા આ યુવાનોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમમાં યોજવામાં આવશે, જેને લઈ વિસ્તારમાં શાંતિ જાળવવા માટે નર્મદાના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ એકતાનગર કેવડિયા પોલીસ સ્ટેશન ખાતે સમિતિની બેઠક યોજી. બેઠકમાં આગામી તેર તારીખના કાર્યક્રમને લઈ આદિવાસી સમાજના આગેવાનો સાથે વિવિધ મુદ્દાઓ તથા વ્યવસ્થાને લઈ ચર્ચા કરવામાં આવી હતી અને આ બેઠકમાં આદિવાસી આગેવાનોએ જણાવ્યું કે પહેલા અમારા વિસ્તારમાં આવી કોઈ ઘટના બનતી નહોતી, પરંતુ હાલના સમયમાં આવી ઘટનાઓમાં વધારો નોંધાયો છે. સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રોજગારી બાબતે પણ અધિકારીઓ દ્વારા ભેદભાવની નીતિ અપનાવવામાં આવતી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. સાથે આ વિસ્તારમાં પોલીસ દ્વારા નિયમિત પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.